નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા એસ.ટી.ડેપો મેનેજરનો ભીની આંખે વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વડોદરા એસ.ટી.ડેપો ખાતે ફરજ બજાવતા ડેપો મેનેજર ખાંટનાઓને પ્રમોશન મળતા ડીએમઈ તરીકે નિયમોનુસાર ગોધરા ડિવિઝન ખાતે બદલી થતાં વડોદરાના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભમાં પ્રમોશન અને વિદાયના કારણે હર્ષ અને વિષાદની મિશ્ર લાગણી ઉદ્ભવવા પામી હતી અને વડોદરા ડિવિઝન ખાતે નવા હાજર થયેલા ડીએમઈ કીર્તનભાઈ પટેલનાઓનો સત્કાર સમારંભ પણ યોજી એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય વિદાય અને સત્કારના બેવડા સમારંભ પ્રસંગે વડોદરા ડિવિઝનમાંથી ખૂબ મોટી સંખ્યામાં કામદાર અગ્રણીઓ, વર્કશોપના અધિકારીઓ અને વડોદરા ડેપોના સ્થાનિક કર્મચારીઓ યુનિયનના પ્રમુખ અતુલભાઈ પટેલ, મંત્રી એટીઆઈ રાઠોડ, બીએમએસ યુનિયનના પ્રમુખ પ્રેમ પ્રકાશ દવે, ઉપપ્રમુખ સંજયભાઈ વાઘેલા, જીએસ અવિનાશ દવે, ધમાભાઈ, કે કે રાઉલજી, ઇકબાલભાઈ, રાજભાઈ, જયેશભાઈ સહિત મોટી સંખ્યામાં કામદારો હાજર રહી ઉન્નત પ્રગતિ માટેની શુભેચ્છાઓ અશ્રુભીની આંખે વ્યક્ત કરી હતી. ત્યારે આવી ભવ્ય અને ભાવભીની વિદાયથી ખાંટનાઓએ પણ ગદગદિત થઈ ગયા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંગત મિત્ર તેમજ સહ પાઠી જેવા ખાંટ સાહેબ આ ડેપોની અંદર અમે પહેલાં અમદાવાદથી ગાંધીનગર, પછી કંડોળા ડેપોમાં રહેલા, પછી કંડોળા જેવા બદલી થઈને આવ્યા પાછા અહીં બરોડા અને ગોધરા, બરોડા ગોધરા, અને હું એ પાછો ગાંધીનગરથી બહાર ગયો. અમને બાયડ હંગાથે પરિચય થયો.
મિત્રો, હકીકતમાં તો આજે હું ખાલી ચાર્જમાં સહી કરવા માટે આવવાનું હતું મારે, એટલે મેં રાઠોડને ફોન કર્યો હતો. મેં કીધું ક્યાં છું કાલે? તો કે હું સાહેબ અહીંયા જ છું. બિલવાલભાઈ, તો બિલવાલભાઈ છે, હાજર છે. તો ચાર્જમાં સહી કરવા માટે જ આવવાનું હતું. મને કંઈ ખબર જ નહોતી કે આવડો મોટો પ્રસંગ તમે આયોજન કરશો. તમે આજે અચાનક ટૂંકા ગાળામાં મારા માટે આટલું બધું આયોજન કર્યું છે એ બદલ પહેલાં તો આપનો સૌનો આભાર માનું છું. ચિરાગભાઈ, કર્મચારી મંડળના આગેવાન શ્રી અતુલભાઈ, સોજાજી, કેતનભાઈ, રાઠોડભાઈ, પીએમએસના જીતુભાઈ, કરામતભાઈ, જીતુભાઈ, મજૂર મહાજનના આગેવાન મારા મિત્ર કઈ ગયા ભાઈ, રીતેશ રાવભાઈ, નિર્ગુણેભાઈ, તમામ તથા કર્મચારી મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું. પહેલાં તો રાઠોડભાઈએ ઘણી બધી વાતો કરી દીધી છે, એટલે મારે બહુ કહેવા, એક એવો મીડિયા છે કે ઉપરનું મેનેજમેન્ટ અને નીચેના કર્મચારી બેની વચ્ચે સંકલન કરવાનું કામ એ અમારું છે. કડકાઈની બાબતમાં દવેશભાઈએ કીધું કે બસ સોફ્ટ, પણ બરોબર છે, વાત સાચી, સોફ્ટ થોડું રહેવું પડે, ક્યારેક થોડું કડક રહેવું પડે, પણ મારું બને ત્યાં સુધી એવું બધું પેપર પર બહુ કામ લેવું નહીં. અને એના માટે જો મારે કોઈની સલામી માની હોય સુધી તો મારા કીર્તનભાઈ સાહેબ, એ હંમેશા દાહોદ ડેપોમાં જ્યારે મેનેજરમાં હતા ત્યારે હું લુણાવાડા મેનેજરમાં હતો. થોડીક ભૂતકાળની મારી વાત કરું આપને રહ્યા છે, પણ માથે સાફો બાંધ્યો હોય ને તો આજે વડોદરા ડેપોમાં પહેલી વાર બાંધ્યો. આ ડેપોમાંથી બીજી વાર વિદાય થઉં છું, પણ આ સાફો બાંધીને પહેલી વાર વિદાય થઉં છું. એવો આ ડેપો મારો પહેલો છે, મારે જીવનભર મને યાદ રહેશે. અને એ માટે જેણે જેણે જે કંઈ કર્યું છે, હું કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, પણ એ સૌનો હું આભાર માનું છું. અને આ હાલ ગોધરા હું જાઉં છું, પણ અહીંના લેવલનું કંઈ પણ કામ હોય, એસટી લગતું કંઈ પણ કામ હોય, કોઈ પણ આપણી મૂંઝવણ હોય, મારી લગતી બનતી બધી મદદ આપને હું કરીશ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.